મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, સાત જન્મના પાપને નષ્ટ કરશે આ જ્યોતિર્લિંગ. તો ચાલો જાણીએ ભીમાશંકર જ્યોતિર્લિંગનો મહિમા. ભક્તો આ શિવલિંગને મોટેશ્વર મહાદેવ પણ કહે છે. પુરાણો અનુસાર જે વ્યક્તિ દ્વાદશ જ્યોતિર્લિંગના નામનો જાપ કરતા મહેશ્વરના આ ભીમાશંકર રૂપના દર્શન કરી લે છે તેને તો સાત જન્મના પાપ પણ નષ્ટ થઈ જાય છે. મિત્રો, શિવ ભક્તોને મન દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શનનો અને તેની કથાના પઠનનો અને શ્રાવણનો અદકેરો જ મહિમા રહેલો છે. ત્યારે આજે હું તમને જ્યોતિર્લિંગની વાત કરવાનો છું કે મહેશ્વરના સૌથી મહાકાય સ્વરૂપનો પરચો આપે છે અને આ જ્યોતિર્લિંગ એટલે ભીમાશંકર જ્યોતિર્લિંગ. મિત્રો, ભીમાશંકર જ્યોતિર્લિંગ એ મહારાષ્ટ્રના પુણેથી લગભગ એકસો ને દસ કિલોમીટરના અંતરે આવેલું છે. સહ્યાદ્રી પર્વત ઉપર ભીમાશંકર નદીને સાનિધ્યમાં આ ભીમાશંકર મહાદેવજીનું મંદિર આવેલું છે અને આ શિવધામ એટલે તો પ્રકૃતિના અખૂટ સૌંદર્યના મધ્ય શોભતું શિવધામ એટલે ભીમાશંકર મહાદેવ. મિત્રો, શ્યામ પથ્થરમાંથી કંડરાયેલું આ મંદિર નાગર શૈલીથી નિર્મિત છે અને વાસ્તુકલાનું શ્રેષ્ઠ ઉદાહરણ પણ છે. મિત્રો, આ મંદિરે દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં મહેશ્વરના દિવ્ય સ્વરૂપના દર્શન કરવા માટે ઉમટી પડે છે. મિત્રો, આગળ ખાસ વાત કરીએ તો અહીં ગર્ભગૃહ મધ્યે મહેશ્વરના અત્યંત દિવ્ય રૂપના ભક્તોને દર્શન થાય છે. અને મિત્રો, ભીમનો અર્થ થાય છે મહાકાય અને તેના પરથી જ ભક્તો આ શિવલિંગને મોટેશ્વર મહાદેવ પણ કહે છે. પુરાણો અનુસાર જે વ્યક્તિ દ્વાદશ જ્યોતિર્લિંગના નામનો જાપ કરતા મહેશ્વરના આ ભીમાશંકર રૂપના દર્શન કરી લે છે તેના તો સાત જન્મના પાપ પણ નષ્ટ થઈ જાય છે. દ્વાદશ જ્યોતિર્લિંગમાં ભીમાશંકર મહાદેવ એ છઠ્ઠું સ્થાન ધરાવે છે.
મિત્રો, શિવપુરાણની કોટીરુદ્ર સંહિતામાં ભીમાશંકર જ્યોતિર્લિંગ સંબંધી કથાનો ઉલ્લેખ જોવા મળે છે. શિવપુરાણમાં ભીમાશંકર જ્યોતિર્લિંગનો ભીમશંકર તરીકે ઉલ્લેખ જોવા મળે છે, જે અનુસાર કુંભકર્ણના મૃત્યુ સમયે તેની પત્ની રાક્ષસી કર્ટિકી સગર્ભા હતી. તેણે ભીમા નામે અત્યંત શક્તિશાળી પુત્રને જન્મ આપ્યો અને ભીમા જ્યારે મોટો થયો ત્યારે તેની માતાએ તેને તેના પિતાની વધની કથા કહી. આ સાંભળી ભીમા શ્રી રામ જેમના અવતાર હતા એવા શ્રી હરિને પોતાના પિતાની હત્યાના દોષી માનવા લાગ્યો. તેણે વિષ્ણુ સાથે બદલો લેવાનું નક્કી કર્યું. શ્રી હરિ સાથે બદલો લેવા ભીમાએ અનેક વર્ષો સુધી કઠોર તપશ્ચર્યા કરી. તેની તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ અને બ્રહ્માજીએ તેને અતુલનીય બળ આપ્યું અને પછી તો ભીમાએ ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો. પછી તો દુઃખી થયેલા દેવતાઓએ દેવાધિદેવ મહાદેવનું શરણ લીધું. મહેશ્વરને દેવતાઓએ રક્ષાનું વચન આપ્યું. ત્યાં જ બીજી તરફ અસુર ભીમાએ શિવજીના એક પરમ ભક્ત એવા કામરૂપ દેશના રાજા સુદક્ષિણને બંદી બનાવ્યા. તેમને પરેશાન કરવાનું શરૂ કરી દીધું. એકવાર ક્રોધાવેશમાં ભીમા સુદક્ષિણ દ્વારા પૂજિત શિવલિંગને નષ્ટ કરવા તલવાર સાથે ઘસી ગયો, પણ ત્યાં જ મહેશ્વર પ્રગટ થયા અને સ્વયં ભીમેશ્વર એટલે કે કદાવરમાં પણ અત્યંત કદાવર એવા તેમના રૂપનો પરિચય આપતા શિવજીએ રાક્ષસ ભીમાને વધ કરી દીધો. ત્યારબાદ નારદ મુનિની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ અને મહાદેવ આ પુણ્ય ભૂમિ ઉપર ભીમાશંકરના રૂપમાં વિદ્યમાન થયા. મિત્રો, માન્યતા અનુસાર આ શિવલિંગના તો દર્શન માત્રથી વ્યક્તિને સમસ્ત દુઃખોમાંથી મુક્તિ મળી જાય છે અને મૃત્યુ બાદ તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. એ જ કારણ છે ભક્તો ભીમાશંકરના દિવ્ય રૂપના દર્શનાર્થે ઉત્સાહથી રહે છે.
મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બાર જ્યોતિર્લિંગના છઠ્ઠા જ્યોતિર્લિંગ એવા ભીમાશંકર મહાદેવજીના દર્શન કર્યા અને એ ઇતિહાસ પણ જાણ્યો. મિત્રો, તમને પણ જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર.